ધ્રાંગધ્રાના નારીચાણા ગામે સૌની યોજના અંતર્ગત 417 કરોડના ખર્ચે વિકાસના કામો સાથે સૌની યોજના અંતર્ગત વિવિધ જળાશયો નવા ભરાશે.
માનનીય મુખ્યમંત્રી સુરેન્દ્રનગર જિલ્લામાં 4 તારીખે આવી રહ્યા છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ ધ્રાંગધ્રા, વઢવાણ, મૂળીના 45 ગામો અને 11 ગામો હળવદના 417 કરોડ રૂપિયા આ ત્રણ તાલુકાના માટે અને 62 કરોડ રૂપિયા હળવદ માટે ફાળવ્યા છે. સૌની યોજનાથી બધા તળાવો ભરી દેવામાં આવશે અને આ પાણી દ્વારા અનેક હેક્ટરો જમીન ખેડૂતોને ફાયદો થશે અને જે ખેડૂતોની આવક ડબલ કરવાનો જે ઉદ્દેશ છે એ આ પાણી મળવાથી ખેડૂતોની વધુ ઉન્નતિ થશે. માનનીય મુખ્યમંત્રી આવી રહ્યા છે ત્યારે દરેકમાં એક અનેરો ઉત્સાહ છે. વર્ષો પછી આ ઘણા વર્ષોની માગણી હતી અને આ માગણી માનનીય મુખ્યમંત્રીશ્રીએ પૂરી કરી. એના માટે હું આ ત્રણેય તાલુકા ધ્રાંગધ્રા, વઢવાણ, મૂળી અને હળવદના 11 ગામો વતી અંતઃકરણથી આભાર માનું છું. સુરેન્દ્રનગર જિલ્લો નર્મદાનો વધુમાં વધુ લાભાર્થી બન્યો છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ડેમની હાઇટ વધારી અને એ હાઇટ વધવાના હિસાબે ડેમમાં પુષ્કળ પાણી છે. આ પાણી કચ્છ સુધી પહોંચ્યું છે. પાણીનો નર્મદામાં તૂટો જ નથી. આ બધા ગામોને પાણી પહોંચવાનું છે. ત્યારે હું સર્વ ખેડૂત મિત્રોને પણ કહું છું કે પાણી રહ્યું એ ભગવાનનો પ્રસાદ છે. ડ્રીપ ઇરિગેશન દ્વારા બાગાયત ખેતી અને શ્રેષ્ઠ ખેતીનું ઉત્પાદન કરવાનું છે અને ખેતીની ઉત્પાદન વધશે તો જ આપણું રાષ્ટ્ર સુખી થશે. સાચું ભારત ગામડામાં વધે છે, એટલે આપણે સૌ ગામડાને ઉન્નત કરવાના છે. એના અનુસંધાનમાં આજે નારીચાણા મુકામે આજુબાજુના સરપંચો અને જિલ્લા પંચાયતના સદસ્ય અને સૌ આગેવાનો આવ્યા હતા અને આજે અત્યારે કાર્યક્રમ સારી રીતે સંપન્ન થયો.